Good morning everyone. આજના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2024માં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મારું નામ કનક પ્રસાદ ભંડારી છે. હું ધોરણ 7માં ભણું છું.
મારું નામ તૃષ્ટિ મુકેશ બારિયા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી કૃતિનું નામ છે ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી.
પ્રાકૃતિક ખેતીના મૂળભૂત સિદ્ધાંતોના આધારિત દેશી ગાયનું ગોબર અને ગૌમૂત્ર સાથે ઓછા ખર્ચે ખેતી, પાકની વૃદ્ધિ, જરૂરી ઇનપુટ સામગ્રી બહારથી ન લેતા પ્રાકૃતિક સામગ્રી દ્વારા જાતે જ બનાવો. પ્રાકૃતિક ખેતીના પાંચ આધાર સ્તંભ છે: જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાસ્પા, જંતુનાશક શસ્ત્રો. જીવામૃત બનાવવાની સામગ્રી: 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, 10 કિલોગ્રામ દેશી ગાયનું તાજું છાણ, એક મુઠ્ઠી ઝાડ નીચેની માટી, 1 કિલોગ્રામ દેશી ગોળ, 1 કિલોગ્રામ દેશી ચણા. તેને 200 લીટરના પાણીના ડ્રમમાં નાખી ભેળવવું. ડ્રમને એક મોટી થેલીથી ઢાંકી છાંયડામાં રાખો. લાકડીને ઘડિયાળના કાંટાની દિશા તરફ સવાર સાંજ 5-5 મિનિટ હલાવવું. ઉનાળામાં 2-3 દિવસમાં, શિયાળામાં એક અઠવાડિયામાં આપણું જીવામૃત ખાતર તૈયાર થઈ જશે. તેને તમે 15 દિવસ વાપરી શકશો. વાપરવાની રીત: 1 એકર માટે 200 લીટર જીવામૃતને ગાળીને ટીપના પાણી સાથે મિક્સ કરી એ મુખ્ય પાકના હારમાં આપો. ઘર જીવામૃત બનાવવાની સામગ્રી: 200 કિલોગ્રામ દેશી ગાયનું તાજું સૂકવેલ છાણ, 20 લીટર જીવામૃત. 200 કિલોગ્રામ દેશી ગાયનું સૂકવેલ છાણને 20 લીટર જીવામૃત સાથે ભેળવવું. તેને 48 કલાક માટે છાંયડો હોય ત્યાં ઢગલો કરી ત્યારબાદ તે સ્તર પતલો સ્તર બનાવી સ્તરને સવાર સાંજ ઉપર નીચે કરવું. તેને તમે એક વર્ષ સુધી વાપરી શકશો.
બીજામૃત. બીજામૃત એ પ્રાચીન ટકાઉ કૃષિ તકનીક છે, જેમાં બીજ, રોપાઓ અથવા વાવેતરની સામગ્રીની સારવાર માટે થાય છે. તે યુવાન મૂળને ફૂગથી બચાવવામાં અસરકારક છે. તે બીજામૃત આથોયુક્ત સૂક્ષ્મ જીવાણુઓ દ્રાવણ છે. તે છોડની લાભકારી સૂક્ષ્મ જીવાણુઓ ભરપૂર છે. તે છોડની લાભકારી તરીકે લાગુ કરવામાં આવે છે. સામગ્રી: 5 કિલો ગાયનું છાણ, 5 લીટર ગૌમૂત્ર, 50 ગ્રામ ચૂનો, જંગલની માટી 50 ગ્રામ અને 20 લીટર પાણી. તૈયાર કરવાની રીત: સૌપ્રથમ 5 કિલો દેશી ગાયનું છાણ લો. તેને સૂતરા કાપડમાં લપેટી લો. ડોલમાં 20 લીટર પાણી લઈ તેને કાપડમાં લપેટી ઉપરનું 5 કિલો ગાયનું છાણ બોળી દો અને તેને 12-16 કલાક સુધી રહેવા દો, જેથી ગાયના છાણનું અર્ક પાણીમાં આવી શકે. હવે 1 લીટર પાણી ધરાવતા પાત્રમાં 50 ગ્રામ ચૂનો લો. તે બંનેને મિક્સ કરો. હવે તેમાં 50 ગ્રામ જંગલની માટી, ત્યારબાદ તેમાં 5 કિલો દેશી ગાયનું ગૌમૂત્ર ઉમેરો. તેને ત્યારબાદ તે સોલ્યુશનને 8-12 કલાક સુધી મૂકો. હવે તૈયાર કરેલા સોલ્યુશનને 8-12 કલાક સુધી મૂકો. હવે તે તૈયાર છે બીજામૃત. રોગ નિયંત્રણની દવાઓ. નિમાસ્ત્ર. નિમાસ્ત્ર બનાવવાની રીત: સૌપ્રથમ 200 લીટર પાણીમાં 10 લીટર ગૌમૂત્ર, અને 2 કિગ્રા છાણ ઉમેરો. હવે ત્યારબાદ તેમાં 10 લીટર 10 કિગ્રા કડવા લીમડાના પાન ઉમેરો. હવે આ મિશ્રણને કોથળાથી ઢાંકી 1-2 દિવસ એક એક મિનિટ સુધી ઘડિયાળના કાંટાની દિશા તરફ હલાવો અને ગાળીને સંગ્રહ કરો. છંટકાવ: પ્રતિ એકર 200 લીટર ફક્ત નિમાસ્ત્ર, ભેળવું નથી. સંગ્રહ ક્ષમતા: 6 મહિના સુધી ઉપયોગમાં લેવાય. નિયંત્રણ: મોટી ઈયળો, ચૂસિયા જીવાતો. બ્રહ્માસ્ત્ર બનાવવાની રીત. બ્રહ્માસ્ત્ર: 20 લીટર ગૌમૂત્ર, 2 કિગ્રા કડવા લીમડા પાનની ચટણી, 2 કિગ્રા એરંડાના પાનની ચટણી, 2 કિગ્રા કરંજાના પાનની ચટણી, 2 કિગ્રા ધતુરાના પાનની ચટણી અને 2 કિગ્રા સીતાફળના પાનની ચટણી લો. હવે આ મિશ્રણને ધીમા તાપે એક ઉભારો આવે ત્યાં સુધી ગરમ કરો. તેને ઠંડુ પડવા દો. હવે તેને 2 દિવસ એક એક મિનિટ સુધી ઘડિયાળના કાંટાની દિશા તરફ હલાવો અને ગાળીને સંગ્રહ કરવો. છંટકાવ: પ્રતિ એકર 200 લીટર, 6થી 8 લીટર બ્રહ્માસ્ત્ર. સંગ્રહ ક્ષમતા: 6 મહિના સુધી ઉપયોગમાં લેવાય. નિયંત્રણ: મોટી ઈયળો, ચૂસિયા જીવાતો. અગ્નિનાસ્ત્ર. અગ્નિનાસ્ત્ર બનાવવાની રીત: 20 લીટર ગૌમૂત્ર, 2 કિગ્રા કડવા લીમડાના પાનની ચટણી, 500 ગ્રામ તીખા મરચાંની ચટણી, 250 ગ્રામ લસણની ચટણી અને 500 ગ્રામ તમાકુનો પાવડર. હવે આ મિશ્રણને એક ઉભારો આવે ત્યાં સુધી ગરમ કરો. તેને ઠંડુ પડવા દો. હવે તે મિશ્રણને 2 દિવસ એક એક મિનિટ સુધી ઘડિયાળના કાંટાની દિશા તરફ હલાવો. હવે આ મિશ્રણને કપડાથી ગાળીને સંગ્રહ કરવો. છંટકાવ: પ્રતિ એકર 200 લીટર, 6થી 8 લીટર ફક્ત અગ્નિનાસ્ત્ર. સંગ્રહ ક્ષમતા: 3 મહિના સુધી ઉપયોગમાં લેવાય. નિયંત્રણ: અન્ય પ્રકારની ઈયળોને કાબૂમાં લઈ શકે. પ્રાકૃતિક ખેતીના ફાયદા: ભૂમિ ભેજ, સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો. ફક્ત એક ગાયના ગોબર ગૌમૂત્રથી 30 એકર જમીન ઉપર ખેતી. નહિવત ઉત્પાદન ખર્ચે વધારે ભાવ. 90% પાણીની બચત. ફક્ત પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન. ગામ અને દેશ સ્વાવલંબનનું નિર્માણ. અસ્તુ, જય હિન્દ. બોલે જ નહીં. અસ્તુ, જય હિન્દ.